બરોબર, એમ કહી દે.
માફી માંગ. એ બરોબર, માફી માંગ, માફી માંગ.
હા, એ તો એ તો
માફી આય, આય, બોલ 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 આય બોલ.
હા, મેલડી માની માફી માંગુ.
હા, હું
કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. મારા ભાઈઓ, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે સતુ ભુવાજીનો એક ભાઈએ વિરોધ કરી રહ્યો હતો. એ ભાઈને સતુ ભુવાએ અને તેમની આખી ટીમે કિડનેપ કરી લીધો છે અને મારા ભાઈએ સતુ ભુવા અને તેમના જેટલા બી માણસો છે એ બધા માણસો આ ભાઈને ધમકી આપી રહ્યા છે કે ભાઈ, તું માફી માંગ એમ. હવે મારા ભાઈઓ, સતુ ભુવાને આ ભાઈને કિડનેપ કરી અને ધમકી આપવાની શી જરૂર? મારા ભાઈઓ, સતુ ભુવા જો સાચા ભુવા હોત ને તો તેમને આ બધું કરવાની કશું જરૂરત નથી, પરંતુ તેઓ તેમની ટીમ સાથે પહોંચી અને આ ભાઈને ખૂબ વિરોધ કરી રહ્યા છે અને ધમકી પણ આપી રહ્યા છે, જેથી તે ભાઈ ડરી પણ ગયો. મારા ભાઈઓ, તમે કોઈ દિવસ આવો ભુવો જોયો છે ખરો? એકવાર કોમેન્ટની અંદર જરૂરથી લખી દેજો. મારા ભાઈએ, સતુ ભુવા એ ભાઈને કિડનેપ કરીને કેવી કેવી ધમકી આપી રહ્યા છે તે આપણે જોઈ લઈએ, પછી આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
હું પછી મેલડી માની નહીં વે
મેં માની તો તમને
વે બોલ બોલ બોલ
સતુ બાપુને ભૂલ થઈ ગઈ. મેં ઓલા ભલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો ને,
બોલ.
હા,
મારી ભૂલ સતુ બાપુ નામમાં ન લેતો.
કે મારી ભૂલ થઈ
કે હાલ બોલ.
સતુભાઈને મેલડીની મેં ભૂલ કરી, મારી ભૂલ.
હમ
સતુ બાપુનું નામ જે લીધું મનસુખભાઈ ભૂલ છે.
સતુ બાપુ કે
સતુ બાપુનું નામ લીધું,
હા,
મારી ભૂલ થઈ, આવી ભૂલ ન થાય હવે.
મારી ભૂલ થઈ.
કાઠી ગમે ત્યાં અડે કે કે કાઠી ગમે ત્યાં અડે
કાઠી ગમે ને અડી જાય એમ બોલ. બોલ, કાઠી ગમે ને અડે.
કાઠી ગમે ના આડે.
અડે હો.
મારા ભાઈ, આ વિડીયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયોની અંદર સતુભુવાએ કેવી કેવી ધમકી આપી છે અને એ ભાઈ બોલી રહ્યો છે કે હું મેલડી માની માફી માગું છું એમ, પરંતુ સતુભુવાની આખી ટીમ તેમની બોલી રહી છે કે તારે મેલડી માની માફી માગવાની કોઈ જરૂર નથી, તું ખાલી અમારી જ માફી માગી. મારા ભાઈઓ, તમે આવા ભુવા ક્યારેય નહીં જોયા હોય જે ખરેખર માતાજીની માફી નથી માગવા દેતા, પરંતુ તેઓને જાતે જ માફી માગવાનું કહી રહ્યા છે. દોસ્તો, આ ભુવા અને ભુવીમાં આપણે નથી માનતા, પરંતુ આજકાલ બહુ ભુવાઓ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને કહે છે કે મારી પાસે પેલી માતા છે, મારી પાસે આ માતા છે, પરંતુ હકીકતમાં તેમની પાસે કોઈ માતા હોતી નથી અને તેઓ ખાલી ખાલી ધૂણવા લાગે છે અને આ દુનિયાના અંધશ્રદ્ધાની અંદર નાખી રહ્યા છે. મારા ભાઈઓ, આપણે આગલા વિડીયોની અંદર પણ આ જ વાત કરેલી અને આ વિડીયોની અંદર પણ આ જ વાત કરું છું કે હજુ સુધી કોઈ એવું શરીર નથી બનાવ્યું ભગવાને કે જેની અંદર માતા આવે, કોઈ દેવ આવી અને પ્રવેશ કરી શકે એવું. મારા ભાઈઓ, આ કળિયુગની અંદર જો કોઈ દેવ કે દેવી દેવતા કોઈના શરીરમાં આવે ને તો એનું શરીર ફાટી અને ચીતડા ચીતડા થઈ જાય. દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી અને આજનો અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં.